અત્રિ ઋષિના આશ્રમમાં રામ, લક્ષ્મણ અને સીતાજી ગયા તો ત્યાં સીતાજીને કીધું કે નારી ધર્મ શું છે એને તું જાણી લે, જા અનસુયા માતા પાસે જા અને નારી ધર્મ જાણી લે. હું અત્રિ ઋષિ પાસે જઉં છું, મારો મનુષ્ય જન્મ શું છે એને જાણવાનો છે મારે. ત્યાં બીજી વાત ના કરી, ને તો વાત ન કરે કે પ્રભુ આ 14 વર્ષ વનમાં ઉકા ભાઠા ખાવી છી, ઉઘાડા પગે રખડવી છી, આનું કંઈક યુક્તિ કરો, આનું કોઈ મંત્ર આપો, આની કોઈ સમાધિ આપો કે અમે રાજગાદી ઉપર બેસી જઈએ. ના બોલ્યા, એક શબ્દ ના બોલ્યા. અને તમને સહેજ કષ્ટ પડે ને આ ગુરુ પાસે તરસ આવો છો, અને ગુરુ બિચારા કઈ યુક્તિ કરીને તમારું સારું કરી નાખે ને તોય તમે વ્યાપમાં કરી જાઓ છો. પાછા સારું કરી નાખે તો વ્યાપમાં કરી જાઓ છો. સંત બીજું ના જોવે, અને એક જ દ્રષ્ટિ હોય. આ દુનિયા સંત કેવા હોય? તો થોડો આનંદ વચ્ચે કરવી. ભૂખ લાગી છે ને બધાને? ટાઈમ થયો તો મારા ટાઈમ નથી થયો, મારે જો ટાઈમ નથી થયો, તમારો ટાઈમ થયો.